અ, આપણી વડનગર ખાતેની સિવિલ હોસ્પિટલ એટલે કે જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલ વડનગર અ, જી- મહેસાણા જિલ્લામાં અ, તારીખ અઢાર નવેમ્બરથી ચોવીસ નવેમ્બર સુધી world anti microbial awareness week ઉજવવાનું સરકારશ્રી દ્વારા અ, નક્કી કરવામાં આવ્યું છે અને આપણી હોસ્પિટલમાં પણ આનું આયોજન કરેલું છે, જેના માટે વિવિધ જનજાગૃતિને ધ્યાનમાં રાખીને તથા આવતા તમામ દર્દીઓને ધ્યાનમાં રાખીને વિવિધ પ્રોગ્રામોનું આખ- એક વીક દરમિયાન પૂરું આયોજન કરવામાં આવેલું છે. જેમાં આવતીકાલે અઢાર તારીખે એક ગોઈંગ બ્લુ સ્લોગન તરીકે, એટલે કે દરેક વ્યક્તિ બ્લુ કલરના કપડાં અને એપ્રોન રિબન પહેરીને અ, આનું પ્રદર્શન કરશે. ત્યારબાદ એક રંગોલીનો કાર્યક્રમ રાખેલ છે. ત્યારબાદ એક નાની આમ અ, નાટ્યાત્મક અ, તરીકે, એટલે કે એક રેલી રીલ બનાવીને અ, એનું અવેરનેસ કરશે. આ ઉપરાંત પણ એક સીએમઈનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને અહીંના તમામ તબીબી સ્ટાફ તથા નર્સિંગ કર્મચારીઓ અને ટેકનિકલ કર્મચારીઓ એનાથી અ, જાગૃત થાય. આ ઉપરાંત અહીંયા બીજી બધી જે એક્ટિવિટી પણ કરવાના છીએ એની ડિટેલ માહિતી અ, બેનશ્રી આપશે.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે વર્લ્ડ એન્ટી માઇક્રોબાયલ અવેરનેસ સપ્તાહ યોજાશે. ગુજરાત સરકાર તરફથી તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસથી તારીખ ચોવીસ અગિયાર બે હજાર પચીસ સુધી વર્લ્ડ એન્ટી માઇક્રોબાયલ અવેરનેસ સપ્તાહની ઉજવણી થવા જઈ રહી છે, જેના ભાગરૂપે વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે પણ વર્લ્ડ એન્ટી માઇક્રોબાયલ અવેરનેસ સપ્તાહનું આયોજન કરવામાં આવશે. "Preventing Anti Microbial Resistance Together" theme પર ગો બ્લુ ઝુંબેશ સાથે વર્લ્ડ એન્ટી માઇક્રોબાયલ અવેરનેસ વીકની ઉજવણી કરવામાં આવી રહી છે. પ્રતિવર્ષ તારીખ અઢારથી ચોવીસ નવેમ્બર દરમિયાન વિશ્વ એન્ટી માઇક્રોબાયલ અવેરનેસ વીકનું આયોજન વિશ્વભરના સામાન્ય લોકોમાં એન્ટી માઇક્રોબાયલ રેઝિસ્ટન્સ અથવા એન્ટીબાયોટિક્સ સામે પ્રતિરોધકતા અને તેના કારણે થતી સમસ્યાઓ અંગે વિવિધ ચર્ચાઓ અને ઝુંબેશનું આયોજન કરવાના ઉદ્દેશ સાથે ઉજવણી કરવામાં આવે છે. એક પદાર્થ જે બેક્ટેરિયા અથવા મોલ્ડ જેવા સૂક્ષ્મ સજીવોને મારી નાખે છે અથવા તેમને વધતા અને રોગ પેદા કરતા અટકાવે છે.
જીએમઈઆરએસ મેડિકલ કોલેજ વડનગરમાં એ World Antimicrobial Resistance Awareness Week ઉજવી રહ્યા છે, જેનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ વિશે જાગૃતિ ફેલાવવાનો છે. જ્યારે ઇન્ફેક્શન કરતા જીવાણુ માટે વપરાતી એન્ટીબાયોટિક્સની અસર એના ઉપર નથી કરતી, તેને કહેવાય છે એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ. એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ થવાના મુખ્ય કારણોમાં એન્ટીબાયોટિક્સનો વધુ ઉપયોગ, સેલ્ફ મેડિકેશન, સ્વચ્છતાનો અભાવ તથા અપૂર્ણ દવાઓનો કોર્સ છે. એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સની વિરુદ્ધમાં લડાઈ માટે આપણે એન્ટીબાયોટિક્સ ડૉક્ટરની સલાહ પ્રમાણે જ લેવી જોઈએ, દવાઓનો કોર્સ પૂરો કરવો જોઈએ તથા સ્વચ્છતા અને હેન્ડ હાઇજીન જાળવવી જોઈએ. ચાલો, આપણે સાથે મળીને એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ વિરુદ્ધ લડત લઈએ, આપણા વર્તમાનને સુરક્ષિત કરીએ અને ભવિષ્યને પણ રક્ષીએ. Thank you.